નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ ફરી એકવાર સુપ્રીમ કોર્ટ તરફથી મોટો લાગ્યો છે સુપ્રીમ કોર્ટે માફી ભગાવી દીધી છે તેમણે એપ્રિલ કોર્ટમાં હાજર થવું પડશે અને માફી માટે આપવામાં આવી છે આ માટે સુપ્રીમ કોર્ટે તેમને એક સપ્તાહનો સમય આપ્યો છે તમને જણાવી દઈએ કે આજે બાબા રામદેવ અને સુપ્રીમ કોર્ટમાં હાજર થયા હતા બ્રાહ્મણ જાહેરાતો કેસમાં પતંજલિ આયુર્વેદ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી હવામાન અરજી પર સુનવાઈ

માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ને મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ